વાઇસ ચાન્સેલરે બંગલો ખાલી ન કરતા હાલના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરે પ્રતિક્રિયા આપી હતી મધ્ય ગુજરાતની સૌથી મોટી ગુજરાતમાં આવેલી મહારાજા યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવે બંગલામાં રહેવા દેવા માટે અમારી પાસે સમય માંગ્યો હતો તેવું જે હાલના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર છે ધનેશ પટેલ તેઓ દ્વારા જાણવા મળ્યું હતું અને તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે પંદર ફેબ્રુઆરી સુધી સમય આપ્યો હતો પૂર્વ બીસીએ ફરીથી પંદર

દીકરાની પરીક્ષા હોવાના લીધે અમે પંદર માર્ચ સુધી આપો પણ વિષયને જોતા અમે એના માટે જેટલો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જેટલું વહેલું થાય આપી શકાય હવે નિયમ પ્રમાણે એવું છે કે આ અમારી પાસે પહેલો કેસ આવો આવ્યો છે અને એટલા માટે નિયમ જે કોઈ નિયમ હશે એ નિયમ અમે શોધી એટલે હજુ સુધી અમારી પાસે આ કોન્સ્ટિટ્યુશનમાં આ નથી આનો ઉલ્લેખ એટલે ઉલ્લેખ કરીને અમે સલાહ લઈને જેટલું બને એટલું વહેલું અમે પૂરું કરી સાંસદ કહી રહ્યા છે ગેરકાયદેસર રીતે બંગલા પર કબજો જમાવ્યો છે એમને વૈકલ્પિક રહેઠાણની જરૂર હશે તો તેઓ આપવા પણ તૈયાર છે પરંતુ વીસી બંગલો ખાલી કરે હા એટલે હા એમનો હા એટલે એના માટે અમે પૂરેપૂરી કાર્યવાહી કરી રહ્યા છે આજે સમયસર અમારે એક ઓફિસર બહાર છે આવે એટલે આજે સાંજે એની પૂરતી કાર્યવાહી અમે કરવા હા સાહેબ એટલે હવે એ વિષય પ્રમાણે અમે આજે સાંજ સુધી એનો પૂરેપૂરો કાર્યવાહી કરીશું અચ્છા ગ્રુપમાં પરથી પછી પણ પણ જોડાયેલા છે મેનેજમેન્ટમાં તકલીફ પડી રહી છે એમને એમને અમે વિનંતી કરી હતી અને હવે પછી જે કંઈ નિર્ણય લેવા છે સાંજ સુધી અમારા અધિકારી આવે છે નહીં સાહેબ તમે અત્યારે ઇન્ચાર્જ વાઇસ એન્સર છો બીસીરો બંગલામાં તમારે રહેવું જોઈએ નહીં કે પૂરો વિશે હજુ પણ રહી રહ્યા શું કહેશો ના હવે એ તો એમાં એવું છે કે હું તમને ફરીથી એક જ વાત કહું છું કે અમે સાંજ સુધીમાં આ વસ્તુનો નિર્ણય લાવીશું અચ્છા તમે એવું કહી રહ્યા છો અધિકારી નથી કયા અધિકારીના પરામર્શની જરૂરિયાત રહે છે કારણ કે આપ વાઇસ ચાન્સેલર છો જ સર્વે સર્વે હોય આપની ના સાહેબ આમાં જે અમારું વહીવટીમાં આખું પ્રમાણે અમારા વાઇસ ચાન્સેલર હોય છે અમારા રજિસ્ટ્રાર હોય છે એ જે આખું હોય ને એમાં એનું હું એકેડેમિક સાઇડ એડમિનિસ્ટ્રેટિવ સાઇડ અમારે બધું કાયદાકીય માહિતી જે હોય એ પ્રમાણે ભેગા થઈને પોઈન્ટ રજિસ્ટ્રનામ આ કાર્યવાહી કરી રહ્યા છે થેન્ક યુ